રાજકોટ T R P game zone અગ્નિકાંડ. હવે આ શબ્દ સાંભળતા જ હૈયું હચમચી ઉઠે છે. નજર સામે ભડભડ બળતા કુમળા ફૂલ જેવા બાળકો, કોઈ માનો લાડકવાયો દીકરો કે કોઈ માની વહાલસોઈ દીકરી, કોઈ બહેને પોતાનો ભાઈ ગુમાવ્યો તો કોઈ બહેને મીઠો ઝઘડો કરતી બહેન. આટલું જ નહીં, કોઈએ ખોળાનો ખૂંદનાર તો કોઈએ કાંધોતર ગુમાવ્યું, તો કોઈએ ગુમાવ્યું સેથાનું સિંદૂર. અનેકો અનેક સંબંધો, સપનાઓ, ઓરતા અને સંવેદના એક જ ઝાટકે ભસ્મીભૂત થઈ ગયા. આને વિધિની વક્રતા કહો કે તંત્રની બેદરકારી, કંઈ કેટલાય અવાજો ચીસો પાડી પાડીને કાયમ માટે શાંત થઈ ગયા. હવે બચ્યું માત્ર નાટક, તરકટ કે તંત્ર દ્વારા એક્શન લેવાના વાયદાઓ.
T R P game zone અગ્નિકાંડ. દિવસો વીતી ગયા, રાતો વીતી ગઈ, હજુ પણ સ્વજનોના સાદ સાંભળનાર કોઈ નથી. હજુ પણ આપ્તજનોને ગુમાવનારની આંખોના આંસુ સુકાયા નથી. એ હૈયાફાટ રુદન, એ આક્રંદ, એ કલ્પાંત. એક સપનું કાયમ માટે રોડાઈ ગયું, એક ફૂલ કાયમ માટે કરમાઈ ગયું. આવું છું કહીને ઘરેથી ગયા બાદ ફરી પાછા ન આવેલા પોતાના સ્વજનને છેલ્લી વાર જોવાનું પણ નસીબ ન થયું. હજુ પણ પોટલા બાંધેલા મૃતદેહોમાં ક્યાંક બચી ગયેલા એકાદ અંગ જોવા સ્વજનોની આંખો વલખા મારે છે. આટ આટલા દિવસોના વાણા વહી ગયા, હજુ પણ મૃતદેહ માટે રાહ જોવાય છે. ખૂટેલી ધીરજ વચ્ચે હવે તો પરિવાર પોતાના સ્વજનના મૃતદેહને સોંપવાની માંગ સાથે બે હાથ જોડે છે. પોતાના વ્યક્તિનું મોઢું જોવાની એ અધૂરી ઈચ્છાઓ શું કોઈ પૂરી કરી શકશે? શું તંત્રને કાને આ ચીસો નહીં સંભળાઈ હોય? શું એમને આ વલોપાત નહીં દેખાયો હોય? કદાચ નહીં જ. અને તો જ જાડી ચામડીના કે બહેરા મૂંગા તંત્રના અધિકારીઓ કે નેતાઓ કે સરકાર દ્વારા માત્ર આશ્વાસન આપીને જવાબદારોની બદલીઓ કરીને સંતોષ માની લેવાય છે. ત્યારે હવે દર વખતની જેમ ઘોડા છૂટી જાય પછી તબેલાને તાળા મારવાની જેમ સરકાર એક્શન મોડમાં આવી ગઈ હોય અને અધિકારીઓ પદાધિકારીઓને દોડતા કર્યા હોય તેવું લાગી રહ્યું છે. રાજકોટમાં ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડમાં એક મોટો ખુલાસો પણ આજે સામે આવ્યો હતો. ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડમાં વધુ એક આરોપીની ધરપકડ કરવામાં આવી હતી અને ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડના ચોથા અને મુખ્ય આરોપી ધવલ ઠક્કરની બનાસકાંઠાની એલસીબી ટીમે રાજસ્થાનના આબુ રોડથી અટકાયત કરી હતી. આબુ રોડના બજારમાંથી પોલીસ દ્વારા ધવલ ઠક્કરની અટકાયત કરાઈ હતી. તો પ્રાપ્ત માહિતી અનુસાર રાજસ્થાનના આબુ રોડમાં ધવલ ઠક્કર તેમના સંબંધીને ત્યાં છુપાયો હોવાની પોલીસને બાતમી મળી હતી, જેના આધારે તેની અટકાયત કરીને તેને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો અને તમામ આરોપીના ચૌદ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. ત્યારે રિમાન્ડ બાદ અનેક ખુલાસાઓની શક્યતા રહેલી છે.
આજે ધવલ ઠક્કર નામના આરોપીને, જે ધવલ એન્ટરપ્રાઇઝ નામની પેઢીથી ગેમ ઝોન ચલાવતા હતા અને ગઈકાલે મોડી રાત્રે એટલે કે વહેલી સવારે આજે રાજસ્થાન અને ગુજરાતની બોર્ડર પરથી જેમની ધરપકડ કરવામાં આવી છે, એમને ચૌદ દિવસના પોલીસ કસ્ટડીના રિમાન્ડની માગણી સાથે રજૂ કરવામાં આવ્યા હતા.
આજે પણ ગઈકાલની જેમ વિસ્તૃત દલીલો ચાલી. સરકાર તરફે મેં રજૂઆત કરી, બાર એસોસિએશન તરફે પ્રમુખ સાહેબે રજૂઆત કરી અને આરોપીઓના વકીલોએ પણ વિસ્તૃતપણે રજૂઆતો કરી. જે તમામ રજૂઆતોના અંતે નામદાર અદાલતે આરોપીને તેર દિવસના, એટલે કે તારીખ દસ છ બે હજાર ચોવીસના સાંજના ચાર વાગ્યા સુધીના પોલીસ કસ્ટડીના રિમાન્ડ પણ સોંપેલા છે. આરોપી તરફે મુખ્યત્વે એવી રજૂઆત હતી કે તેઓ આ બનાવ વિશે કંઈ જાણતા નથી, તેઓ માત્ર પગારદાર છે. આપ જુઓ તો આ કેસમાં દરેક આરોપી, જેટલા આરોપી પકડાય છે તે એમ કે અમે તો પગારદાર છીએ. એટલે આ આરોપીની એક મોડસ ઓપરેન્ડી છે કે એ કોઈ જગ્યાએથી લીગલ સલાહ લઈને આ બોલતા હોય એવું લાગે છે, જ્યારે પેપર ઉપર આ આરોપી પોતે પ્રોપરાઇટર હોવાના દસ્તાવેજો રજૂ કરે છે અને અદાલત સમક્ષ એવું કહે છે કે અમે બધા પગારદાર માણસો છીએ. એટલે આરોપીની આ જે કુનેપૂર્વકની નીતિ છે તેને ભેદવા માટે પણ પોલીસ કસ્ટડીની જરૂરિયાત હોવાની આપણી રજૂઆત હતી.
તો બીજી તરફ અગ્નિકાંડના પડઘા બાદ પોલીસ કમિશનર રાજુ ભાર્ગવની બદલી કરીને તેમના સ્થાને મુકાયેલા નવનિયુક્ત પોલીસ કમિશનર બ્રિજેશ ઝાએ ચાર્જ સંભાળ્યો હતો અને ચાર્જ સંભાળતાની સાથે જ સિવિલ હોસ્પિટલની મુલાકાત લીધી હતી. બ્રિજેશ ઝાએ હતભાગી મૃતકોના પરિવારજનો સાથે મુલાકાત કરી હતી અને સાંત્વના પાઠવી હતી. તો મ્યુનિસિપલ કમિશનર આનંદ પટેલને સ્થાને મહાનગરપાલિકાના નવનિયુક્ત કમિશનર ડીપી દેસાઈએ પણ ચાર્જ સંભાળ્યો હતો અને તમામ જવાબદારો સામે પગલાં લેવાની પણ તેમણે ખાતરી આપી છે.
રાજકોટ અગ્નિકાંડ બાદ છે તે હાલ નવા જે કમિશનર છે, પોલીસ કમિશનર છે તે ઘટના સ્થળની છે તે તપાસ માટે પહોંચ્યા છે. દ્રશ્યો બતાવી રહ્યા છે કે જે નવનિયુક્ત અધિકારીઓ છે તે હાલ છે તે તપાસ માટે પહોંચ્યા છે. જે એ તપાસનો દોર છે તે શરૂ કરવામાં આવ્યો છે કે જે રાજુ ભાર્ગવ સહિતના ઉચ્ચ અધિકારીઓની છે તે બદલી કરવામાં આવી છે અને ત્યારબાદ છે તે હાલ છે તે એ નવા જે પોલીસ કમિશનર છે એ જે બ્રિજેશ ઝા છે તે હાલ ઘટના સ્થળે પહોંચ્યા છે. તાલુકા પોલીસનો છે તે સ્ટાફ પણ છે તે હાલ છે તે પહોંચ્યો છે. સાથે જ તે સમગ્ર ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગ્યાનો છે તે રિપોર્ટ પણ છે તે હાલ છે તે એ જે મેળવી રહ્યા છે. સમગ્ર ઘટનાનું જે એ ઊંડાણપૂર્વક તપાસ થાય તે માટે જે એ પોલીસ કમિશનર છે તે હાલ છે તે ઘટના સ્થળે પહોંચ્યા છે. ટીઆરપી ગેમ ઝોને છે તે હાલ છે તે પોલીસ કમિશનર પહોંચ્યા છે. સાથે જ તે નવનિયુક્ત અધિકારીઓનો કાફલો પણ જોવા મળી રહ્યો છે. તાલુકા પોલીસ સ્ટેશનનો સ્ટાફ છે તે પણ છે તે હાલ ઘટના સ્થળે પહોંચ્યો છે. સમગ્ર માહિતી છે તે એકત્રિત કરી રહ્યા છે. બ્રિજેશ ઝા છે તે હાલ જે ટીઆરપી ગેમ ઝોન ખાતે છે તે મૂકવામાં આવ્યા છે અને જે અઠ્યાવીસ લોકોના છે તે ભોગ લેવાયા હતા. ત્યારબાદ છે તે પોલીસ કમિશનરની છે તે બદલી કરવામાં આવી છે અને ત્યારબાદ બ્રિજેશ ઝા છે તે નવનિયુક્ત પોલીસ કમિશનર તરીકે નિમણૂક કરવામાં આવ્યા છે અને જે હાલ છે તે ઘટના સ્થળે પહોંચી અને જે સમગ્ર તપાસ છે તે મેળવી રહ્યા છે.
ગત શનિવારના રોજ આ આગની ઘટના છે તે બની હતી. મહત્વનું એ છે કે હાલ રાજકોટ પોલીસ કમિશનર છે ઝા, જેમણે આજ સવારે વહેલી સવારે ચાર્જ સંભાળતાની સાથે તે એક્શન મોડમાં આવ્યા છે અને હાલ તેઓ કહી શકાય કે સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા છે. પરિવાર સાથે તેમણે મુલાકાત કરી છે, અધિકારીઓ સાથે તે પોતાની તમામ જે વિગતો છે તે મેળવી રહ્યા છે. તેમજ મહત્વનું એ છે કે જે રીતના ઘટના બની છે, આ ઘટના બાદથી ક્યાંક ને ક્યાંક પરિવારમાં હજુ આક્રોશ પણ છે તે હજુ.
રાજ્ય સરકારના હુકમને આધીન રાજકોટ મ્યુનિસિપલ કમિશનર તરીકેનો ચાર્જ સંભાળેલો છે. સૌ પ્રથમ તો નામદાર હાઈકોર્ટનો આદેશ અને સરકારના આદેશ મુજબ જેટલા ગેમિંગ ઝોન જે ચાલતા હતા તે ગેમિંગ ઝોનની તપાસ કરી અને તેને બંધ કરાવવાની કાર્યવાહી ચાલે છે. મહદઅંશે આ કામગીરી પૂર્ણ થઈ ગયેલી છે એવી પ્રાથમિક માહિતી મને મળી છે, પણ તેમ છતાં પણ જો કોઈ બાકી રહી ગયેલા હશે તો એને સામે પણ કાર્યવાહી થશે. જ્યાં આગળ લોકો મોટી સંખ્યામાં એકત્રિત થઈ શકે છે એવા જેટલા એકમો છે, એ ખાસ કરીને એન્ટરટેનમેન્ટ એક્ટિવિટીવાળા એકમો છે, રેસ્ટોરન્ટ છે જ્યાં આગળ લોકો મોટી સંખ્યામાં એકત્રિત થતા હોય છે, આવી કોઈ હંગામી જ્યાં ડોમ્સ કે એમાં કોઈ પ્રવૃત્તિ થતી હોય કે જેને ફાયર સેફ્ટીના નોર્મ્સનું પાલન કરવાનું હોય, આવા એકમોની સામે અમે તપાસ માટે ઝુંબેશના રૂપમાં ટીમ મોકલી અને કાર્યવાહી કરીશું.
રાજકોટમાં ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડ મામલે આજે ઘટનાના ત્રણ ચાર દિવસ બાદ ઓગણીસ મૃતદેહો પરિવારજનોને સોંપવામાં આવ્યા છે. અત્યાર સુધી કુલ ઓગણીસ મૃતકોના ડીએનએ મેચ થયા છે. ડીએનએ રિપોર્ટ આવ્યા બાદ મૃતદેહ પરિવારજનોને સોંપવામાં આવી રહ્યા છે. ડીએનએ રિપોર્ટ આવવામાં ચોવીસથી અડતાલીસ કલાક જેટલો સમય લાગી રહ્યો છે, ત્યારે પરિવારજનો મૃતદેહ મેળવવા માટે સિવિલ હોસ્પિટલમાં રાહ જોઈ રહ્યા છે. પરાપીપળિયા ગામના જયંત ઉર્ફે જય ગોરેચાનું અગ્નિકાંડમાં મોત થયું છે, ત્યારે આજે તેમની અંતિમ વિધિ કરવામાં આવી હતી. મૃતક જયના પિતાનું પણ થોડા મહિનાઓ પહેલા અવસાન થયું હતું, ત્યારે જયના મોતથી પરિવારમાં માતમનો માહોલ છવાયો છે.
જયભાઈ એટલે જયંતભાઈ અનિલભાઈ ગોરેચાનું જે અકાળે અવસાન થયું અગ્નિકાંડની અંદર, જયભાઈ મારા દૂરના ભત્રીજા થાય. એમના મિત્રો સાથે શનિવારના રોજ બે એમના મિત્રો ધ્રોલના છે, એમની સાથે ગેમ ઝોનની અંદર ગયેલા હતા અને અચાનક જ અમને સમાચાર મળતા તપાસ કરતા એમની ગાડી અને મોબાઈલનું લોકેશન ત્યાંનું જાણવા મળેલ. ત્યારબાદ સિવિલ હોસ્પિટલની અંદર તપાસ કરી અને જે મિસિંગ વ્યક્તિઓની યાદીની અંદર એમનું નામ નોંધાવેલું હતું. અને ત્યારબાદ ગઈકાલે સાંજે અમને જે રિપોર્ટના આધારે જાણ કરવામાં આવી કે બોન જે ડીએનએ રિપોર્ટ મેચ થયેલ હોવાથી અમને ગઈકાલે બોડી સુપ્રત કરવાની કાર્યવાહી કરવામાં આવેલી હતી. ગઈકાલે સાંજના સમયે અમે બોડી સ્વીકારેલ નહોતી, કારણ કે એમના પરિવારની અંદર બે અઢી મહિના જ પહેલાં એમના પિતાનું પણ અવસાન થયેલું હોવાથી પરિવારને સાચવવાની બહુ જવાબદારી અમારા માટે અઘરી હતી. એટલે આજે વહેલી સવારે બોડી મેળવી અને અત્યારે અંતિમ સંસ્કારની વિધિ કરેલ છે. અને ખાસ બીજું કે જે જગ્યાએ આવો બનાવ બનેલ છે એ જગ્યા સરકારે હસ્તગત કરી લેવી જોઈએ અને એ જગ્યા ઉપર આવા ભવિષ્યની અંદર કોઈ પણ પ્રકારના મોત ઝોન ન બને, ડેડ ઝોન ન બને એ અંગે સરકારે પગલાં લેવા જોઈએ એવી આપ સૌના માધ્યમથી વિનંતી કરીએ છીએ અમારા પરિવાર વતી.
સખતમાં સખત સજા મળે અને સખતમાં સખત તાત્કાલિક કોઈ પણ જાતના સરકારી પોતાના અધિકારીઓને તાત્કાલિક સજા મળે, તાત્કાલિક આરોપી હાજર થાય અને સખતમાં સખત સજા મળે એવું અમે ઈચ્છીએ છીએ.
આ આ એનો દાખલો બેસાડે.
આવી ઘટનાઓ ન બને એના માટે અને બીજી વાર આવી ઘટના ન બને એના માટે સરકાર સક્રિય બને.
અને હવે સરકારે.
તો આ દર્દનાક ઘટનામાં વિપક્ષ કોંગ્રેસ પણ તકસાધુ બનીને મૃતકોના પરિવારની વહારે આવ્યો છે અને અગ્નિકાંડ મુદ્દે પત્રકાર પરિષદ યોજી હતી. રાજકોટ લોકસભા બેઠકના કોંગ્રેસ ઉમેદવાર પરેશ ધાનાણીએ જણાવ્યું હતું કે અમે આ દુઃખદ ઘટનાના અમે સાક્ષી બન્યા છીએ. સત્તાવાર મોતનો આંક અઠ્યાવીસ પર અટકાવી દેવામાં આવ્યો છે. પહેલા પાંચ મૃતદેહ નજીકની ખાનગી હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા છે. અંદાજે ચુમ્માલીસ જેટલા મૃતદેહો અને તેના અવશેષો હોવાનું બિન સત્તાવાર સામે આવ્યું છે. ત્યારે કોના ઇશારે મૃતકોનો આંકડો છુપાવવામાં આવી રહ્યો છે તે એક મોટો પ્રશ્ન છે. તો અગ્નિકાંડના આટલા દિવસો વીત્યા બાદ આજે રાજકોટ લોકસભા ભાજપ ઉમેદવાર પરસોત્તમ રૂપાલા સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા. તેમણે ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં મૃત્યુ પામેલા લોકોના પરિવારજનો સાથે વાતચીત કરી હતી. ત્યારે મૃતકોના પરિવારજનોએ પરસોત્તમ સામે રોષ પણ વ્યક્ત કર્યો હતો અને આટલા કલાક વીતવા છતાં પણ ડીએનએ રિપોર્ટ નહીં આવતા રૂપાલાને સવાલોથી ઘેર્યા હતા. ત્યારે રૂપાલાએ કહ્યું હતું કે સસ્પેન્સ માત્ર કાર્યવાહીનો ભાગ છે, હજુ આગળ ઘણા મોટા પગલાં લેવામાં આવશે. ત્યારે જોવું રહ્યું કે હવે સરકાર શું પગલાં લેશે. શું સરકારના કાને ભડકે બળતા બાળકોની ચીસો અથડાય છે કે કેમ? વિશેષ અહેવાલ Truptiba Jhala, bureau office, Gujarat news, Rajkot.